મારું નામ શંભુલાલ પ્રાગજી ભાનુશાલી, ભુજ ભાનુશાલી મહાજનના પ્રમુખ છું. આજ રોજ ગાંધીધામથી એક મહારેલીનું આયોજન કરવામાં આવેલ, જે રેલીનું આયોજન રાતા તળાવ ખાતે આયોજિત સપ્તચંડી મહાયજ્ઞના ભાગના શરૂઆત રૂપે હતી અને એ રેલી આજે ગાંધીધામથી મોટરસાઇકલ તથા કાર રેલી રૂપે રવાના થઈ ગાંધીધામ, આદિપુર, અંજાર, રતનાલ, માધાપર થઈને અત્યારે ભુજ આવેલ અને ભુજમાં પણ એમનું સ્વાગત કરવામાં આવેલ. બાપાશ્રીનો રથ હતો તથા બે દાતાઓનો રથ હતો, તે લોકોનું સ્વાગત કરી અને આગળ એ લોકો પ્રસ્થાન કરે. આજે આ રેલીનો મુખ્ય સંદેશો એ છે કે જે આવતીકાલથી મહાયજ્ઞ સપ્તચંડી ચાલુ થવા જઈ રહ્યો છે, એ યજ્ઞમાં સત્ય સનાતન ધર્મને આવરી લઈ અને સમસ્ત હિન્દુ સમાજ એમાં એકત્રિત થાય અને ભાગ લે એ માટેનો સંદેશ આપવામાં. 3 દિવસનો પ્રોગ્રામ છે. આજે જે છે એમાં આયોજકો બધા આ રીતે ગયા છે. બાકી આવતીકાલ, પરમ દિવસ ને તે દિવસ, એટલે છઠ, સાતમ અને આઠમ 3 દિવસનો પ્રોગ્રામ છે, 14, 15 ને 16.
મારું નામ લખમસિંહ ભાનુશાલી, મહામંત્રી ભુજ ભાનુશાલી મહાજન. આજ રોજ કચ્છી ભાનુશાલી ઓધારામ સત્સંગ મંડળ રાતા તળાવ આયોજિત ત્રણ સનાતન ધર્મની એક રક્ષા, રક્ષતી ધર્મ ધર્મ રક્ષતી, આપણે સંસ્કૃતિનું રક્ષણ કરશું તો સંસ્કૃતિ આપણું રક્ષણ કરશે એ ભાવનાથી કચ્છના અબડાસા મધ્યે જ્યાં ગૌ સેવાનું સતત અવિરત એક કાર્ય ચાલુ રહે છે, કાર્યને ઉજાગર કરવા માટે અને સમાજમાં એક સનાતન ધર્મની એક ભાવના ફેલાય એ આયોજનથી આજ રોજ સવારે 13 તારીખે ગાંધીધામથી સવારે 9 વાગ્યાથી અબડાસા રાતા તળાવ સુધીનું એક રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. તેમાં 125થી 150 ગાડીઓ અત્યારે છે અને જે ગાંધીધામ અને રાતા તળાવ વચ્ચે તમામ જે તીર્થ સ્થળો છે અને દરેક મહાજન સમાજના જે જે વ્યક્તિઓ જે સનાતન પ્રેમીઓ દરેકને એક સનાતન ધર્મ અને પ્રેમનો એક સંદેશો આજે આપતા રહેશે. અને આવતીકાલે રાતા તળાવમાં કચ્છ મેડિકલ 2 દિવસનો 14 અને બધા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. એમાં એવું નહીં માત્ર આયોજન નથી કરવું, એમાં તમામ ઓપીડી ચેક કરવામાં આવશે, ત્યારબાદ એને જરૂરતના ધોરણે તમામ ઓટી અને 6 મહિના સુધી એને ટોટલી દેખરેખની જવાબદારી અમારા બીટાના એક રાજેશભાઈ નંદા ભાનુશાલી મહાજન સૌજન્યથી એક સમગ્ર આયોજન કરવામાં આવેલું છે. અને એનું જ એવા જ અમારા સમાજના એક જગડુસા આજે સતચંડીનું જે યજ્ઞનું આખું સમગ્ર કાર્યક્રમ છે, એકમાત્ર યજમાન એટલે કરસનદાસ પરસોત્તમ ચાંદ્રા પરિવાર તરફથી આ યજમાન પદે આયોજન કરવામાં આવેલ છે. એટલે આવા આ કાર્યક્રમથી સમાજમાં એક સનાતન ધર્મની એક ભાવના ફેલાય અને સંસ્કૃતિ અને આવતી પેઢી ઉપર જે એનો સંસ્કૃતિ જળવાઈ રહે એ ભાવનાથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. અને આયોજનમાં સમગ્ર આ કચ્છવાસીઓ, ભારતવાસીઓને, સનાતન ધર્મ પ્રેમીઓને આ કાર્યક્રમ જોડાવા અને સનાતન આ આહુતિમાં સતચંડી યજ્ઞનો લાભ લેવા માટે અમે અનુરોધ કરીએ છીએ.